આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
છોકરા કહું છું, તમે આયા તે મારા વાળી આ ઘઉં નીકળી ગયા તે હારું થયું, તમે હપાળું સળાવી તે મારા બોલો.
હા મેઠાભા, હા જો મેઠાભા, અત્યારે મજૂર મળતો નહીં અને એકબીજાને હપાળું ચડાવી એકબીજાને ટેકો કરે ને તો અમે તમારી આવીએ ને તમે અમારી આવો, એટલે એકબીજાનું કોમ નીકળે.
હા હા, હાથે હાથ થઈને કોમ થઈ જાય. શું કેવું ભાઈ ખાટા ભાઈ?
હા, અને અમારી પાસે આવજો કઢાવા.
અલ્યા યાર તમે મારા યાર, હું આવું ના એવું બને યાર.
નકર
અને મજૂરો ગોતવાના પડે, આપણે એકબીજા મળી હંપીને કરી નાખાય બીજા.
હા
એટલે ઓને હપાળું કહેવાય, એઓને આપણે જઈએ ને એટલે આપણા આવું એવું.
હા હા, પાડો. હા
હા, તે શાણ કઢાણ ખાટભાઈ તમારે?
હા
મારા હવે કઢાઈ દો હવે કાલ બાલે.
એવું છે?
હા, કાલ કઢાજો, પણ મારે તો આજ જો ભેગું કરેલું જ છે, તો હોદનારે કઢાવવાના જ છે, એટલે તમે આવજો પાછા.
હા એવું છે એમ?
ઓહો, કેમ કે મારે
હો હા હા હા.
તમે આવજો ખટા ભાઈ.
હા હા, આવ્યો આવ્યો.
અરે અમે મારા આવ્યા છે, હું ના આવું એવું બને યાર. હા
માં ઘેર હોય તો લેતા આવજો.
અને ત્યાં બેટા
હા
હા
તું ખેતર એટલે મને ફોન કરજે પાછો હો, કદાચ હું ઊંઘી ગયો હોય તો.
હા હા હા,
હા હા, આવા શાંતિ જ થઈ છે ને. આ ઘઉં નીકળી જાય ને એટલે વળી જગ જીત્યો. કેટલા દાડાથી કોમ લીધું તું, કેટલા દાડાથી આ ઘઉંનું કોમ લીધું તું, આજ પાલ્યો છું. હવે હું તો પાલ્યો છું, પણ હવે હારું હપાળો સળાયો છે. મારા અહીં આયા છે એટલે હોરી તો હારું જવું પડશે કે. પણ મેઠા મને કંટાળો તો જોર આવે છે, આમ કોકના અહીં જવું પડે ને કોમ કરવા, એટલે તો મને અમે ઝેર જેવું લાગે છે. હવે ટીણીઓ કહે છે હોતનારી મારા એ ઠેસર આવે છે તે કઢાવા આપવું પડશે. આમ મને તો એવો શેપટ પેહા છે, આમ મોઢામાં તો આમ બોલીએ હેકતો નહીં. આ મારા ઘઉં કઢાય ને તો ઈવન ઠેસર ઉપર બધો સળાય ને હું તો કોથળા પકડી રહેલો. ગમે તે કરી પૂરું તો કર્યું છે, પણ ગમે તે કોઈક પ્લાન બનાવો છે, જવું તો નહીં, ગમે તે થાય. મેં તો કોથળા પર લીધા છે ને, કોઈક ગમે તે કરવું પડશે. હો, જવાનું કે નહીં એવું કોઈક પ્લાન બનાવું ઘેર જઈને જો. હા
એટલે હોભળો છે, લે યાર, જલ્દી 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 કરે. જે આ આપણો ઠેસર વાળો આવી ગયો છે, ખેતરમાં ઊભો રહ્યો છે. હા, ફોન પર ફોન કરો. અને આ એક તો પાછો ફોન આવ્યો. હા ભાઈ, હા, ઓ ઓ આયા આયા, ખેતરમાં આયા. તમે આવી ગયા? ગેડા વાડા તો આવીને ખોલ્યો બરોબર. હા આયા હો.
તાણ હું એમ કહું, આપણે બે શું કરશું? આ બધાને બોલાવતા આવો અને ના હોય તો ગોમાંથી બે મજૂરો કરતા આવજો પાછા.
તો બે મજૂર કરતા હું અને જે આપણા
અને મેઠાબાના અને ખાટાબાના ઈવન કહો હેડો.
એ હપાળો સડાયો છે તે બોલાવતો બરોબર.
હો, બોલાવતા આવડો.
અને આજે તું લઈને તું આય હો, તું પોકે.
આ હું પોકું હેડો. આ જટ આવજો પા, લપચપ કરવા ના બેહતા.
એ તો શો કોઈ મારા કન મજા નાખ્યો છે.
ઓવા એ રે પેલો બલ્યો પાછો આવે એટલે પંચાયતીઓ કે ના, એ તો ચો આવવાનો, એ તો નહોતો આવ્યો ને કઈ તો કોક બહાર ગામ ગયો.
એ તો શું આપણો હપાળું સડાય તાણ પછી આપણો હપાળું સડાય નથી કહેવાનું, તાર એમને ના કહેવાય.
ઓહો, એવો બહાર ગામ ગયો. હા,
હું જઈને આવે.
પા જટ આવજો.
એ હા, ખાટો બસ કર, શું કરે ખાટાભા?
હા શું તો બેટા ટીના? હાય, કોઈ ના ચા પીતો તો તાર ચા નહીં પીઓ?
શું કરો છો? ચા નહીં પીવો? એટલે પેલો ઠેસરાઈનું પૂર્યું છે તે આપણો મારે એટલા ઘોઘો થઈ ગયું.
હાલ જ આવી ગયું છે તે ચા નહીં પીવો?
હા, લજ આવી ગયું છે. ઓ પેલો બૂમો પાડે છે, ફોન પર ફોન કરે છે.
હા લે હેડજે, લે લે હેડ
લ્યો, આ ઘર બંધ કરો.
કરી દો. હેડ ને ઘર બના હાલ
બસ તો પેલા બધા કહેવા જવાનું, પેલા મજૂર બે બોલાવે છે.
તો વાંધો નહીં. લે લેજે, આવી ગયું છે.
આવન કીધું કે વહેલા આવજો વહેલા આવજો, પણ ઈવોનો જ પાર નહીં આવતો. લો બસ કર્યું. આ કિરણભાઈ ઠેસર વાળા હવે તો પેલા લોકનું કાઢવા માટે બાજુવાળાનું. લો ઈવોને પાછું 1.5 વીઘા હ, હવે 2 કલાક ખરા તો ને તો કે હતી કે લે લપ કરવા ના રહેતા, લપ કરવા બોલાવા જવાનું ફોન કરી ના બોલાવાય કે ભાઈ આવી જાઓ ફલાણું ને ઢીકણું. અરે ર મોહા મને તો તાપ લાગ્યો, ના હોય તો છોડે બેહું. હવે આ પતતાણા લાગશે અમારો નંબર. હવે ઠેસર વાળા બાપડા ઈવોનો હું અત્યારે સીઝન હકા તે બધા એકબીજા વરી વટપટ બોલાવી દે તો કરી નાખે કોમ એકબીજાનું.
જો કા આ ડોશીને હેથરો લાવી છે, પણ આમ સોળવાનું ટાટિયું સોળવાનો ટાઈમ મળે તો ને. આ તાણે આ એને તો એક જ દાડો ખેતરમાં ફરશી નહીં પાછી. અને અમે આ ઘઉં લાવી દીધા ઘઉં. અલ્યા એ તો બુદ્ધિ હોય તો તને ઘઉં શેરથી લેવા, એ તો બુદ્ધિ હોવી જોઈએ. આમ હું અડ્યો નહીં ને મારા ઘઉં કોથળા ભરાઈને આવી દીધા. તાણે તાણે હું તો શું આમ થેસર ઉપર કોઈ લગીરે કરીને ખાલી કોથળા પકડ્યા ને હું ઓરી દીધા. અલ્યા તારી લે અવાજ જે અંબારતો તો ને હપાળા વાળા તો આયા છે બે જણા. આ ટીણીઓ કહેતો તો ખરી વાત છે કે 4 વાગે થેસર આવે છે. આ બે જણા 100% આ માટે આવ્યા છે. મેઠા કોઈક પ્લાન બનાવે એમ પોદો પડવાનું કે અરે તને લીધા વગર હું કઢાવું નહીં. અરે અરે
બેઠા ભાવ, એ લેડો, પેલો ઠેસર આવ્યું છે કીધું, હેડો તમે.
અલે આ છોકરા કોણ આવ્યું?
હા, હું શું, હું કોણ આવ્યું?
પેલા ઘઉં નહીં કઢાવવાના મેઠાભા ટીનાભાઈના?
ટીના. અલ્યા ઓ અલ્યા મને ખબર છે, પણ પેટમાં ઓ બાપા રે, ઓ પેટમાં મને આમ ગોળો સડી ગયો છે ને પેટમાં આમ ગોટ
શું થયું પાછું?
ટીના માથું ગરમ લાય છે ને
થયું ને એવું થયું છે. અરે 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 અલ્યા ખાટા ભાઈ, મારે તો થેસરમાં કઢાવા આપવું હતું પણ મને અચાનક કોક થઈ ગયું છે. અરે અરે અરે
પણ મેઠાપા, મારા ઠેસરાનું ઉભું છે ને તો શું કરું?
અલ્યા આવું તણ બેટું બેટું બેટા હું કહું કે આવો ને આવો આવું તણ.
ના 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 ના, રાવા દો, રાવા દો.
તમારે મેઠાભા તકલીફ લેવી નહીં મેઠાભાઈ.
હા
તમે તકલીફ હોય તો રવા દો, ના દે. પેટમાં દુખાતું તો લેબુ બેબુ તો પીવો, ના દવાખાને જાઓ.
અલે મને તો જેટલો હરખ છે થેસર તે મૂકો ઘઉં કઢાઈ નાખું તારા.
ના ના ના, એમ નહીં કઢાવ ખબર.
અરે અરે બચ્યા બાબા તમે હું મોદો પડ્યો.
એ તો અમે હડો, અડધો કલાક વધારે થાય ઠેસરમાં.
અરે
ટીના આપણે થોડી તકલીફ અડધો કલાક વધારે થાય હેડ આપણે કઢાઈ દેવું.
હા, તો ઊંઘો છો,
અને તમે
ઓ બાપા રે,
આરામ કરો. અને ના હોય તો
પેલી ઇનોવા ખરે ને, પેલી ઇનોવા બાટલી છે ને એ લાઈન પીવો એટલે ગોળો થયો તો વેરાઈ જાય.
લે હું આવું એવું હોય તો
ના ના ના
ના ના ના ના ના,
કોથળા પકડ્યો. હા
લે ટીના હેડ
આરામ કરો. હાલે, અમે જઈએ તો કઢાઈ દો, અમે ચિંતા ના કરતા કોઈ.
હા બેટા આવો.
વધારે થઈ ગઈ લાગે છે.
કોથળાઓ કા પકડું હું? કોઈ કોથળા પકડું એવો છું? કાઢે કે બમ બમ કોઈ નહીં આપવાનો. હું તો તાણે બુદ્ધિ હોય તો મિલકત ના થવા ધણી, ખબર છે? એમને કોથળા નહીં ભર્યા. હા, હવે શાંતિથી લાયા પાછું આ બધું મેલ દેવા દે, નકર પાછા કોક આવશે તો પાછું ડખા થશે. લાહેડ. હા
હાય, પોણીની તરસ લાગી ત્યાં વળી હજુ આયા નહીં, હજુ નહીં આયા. વળી તો બેઠી હતી તો કહું હોય પોણી પીતી જાઉં ને પછી પાછું. હા, હવે તો સારું, હવે તો કંટાળો આવી ગયો હો. હા, આયા આયા.
કોઈ મજૂર નહીં, આખા ગામમાં છે મજૂર મળતો નહીં, બોલ.
મજૂર તો નહીં મળતા બરોબર. અને ચમ બે જણા જ આયા છો જે મેઠાભા?
મેઠાભા તો બાપડા બીમાર પડ્યા છે તે
હાય હાય,
જબરજસ્ત બાપડા બીમાર પડ્યા છે, ખાટલામાંથી આમ ઊભા થઈને પેલું કરતા પણ ના પાડી.
ઓહો, લો શું થયું અચાનક ઈવન બાપડા?
ખાટલામાં આરોટો છે કે મને પેટમાં જબ્બર દુખાય છે કે
તે પણ તમે ગોડા હો કે બાપડાને દવાખાને તો લઈ જવાય કે બચારાને? ઈવોને કોઈ હા ને કુલ લઈ જશી?
પણ એ રહ્યો કે તારા હેડો હું એ બીમાર છું તો કે હેડો હું આવું કટાવા કટાવા કટાવા.
ના ના બાપ ના, આ
હું ના ના તમે આરામ કરો ના દવા લઈ આવો તો મારે આઈને ઠેસન ઊભું છે.
અને ટીના એવા બીમાર હતા ને તો બાપડા કહેતા હતા કે હું હેળો જો કઢાવા આવું,
તાપનું વરી થઈ જાય નકામું. ના,
તાણ
અમે શાંતિથી ઊંઘાઈને આવ્યા.
સારું કર્યું ના પાડી. હું એ તો બાપડા બીમાર થોડી ઉંમર હે એટલે આપણે બહુ ઘણું ના.
અને ઠેસર આવ્યું
ઠેસર આવ્યું તમારા આગુના પેલા મોનચીમાં શું કહેવાય ઈવોના ખેતરમાં કઢાવા રહ્યા. હવે તમારી રાહ જોઈ.
ત્યાં કિરણિયા નહીં
ઓ વાહ, તમારી રાહ જોઈ જોઈ.
તો હું કરું પણ કોઈ આવે ના તો હું કરું તાર હું એ કે
પણ આપણે આવતું રહેવાય કે લોકો ના રાહ ના જોવાની હોય, રાહ જોવામાં જોવામાં બધું પડતું રહેલો. હવે હેડો હેડજો, કહીએ ઈવન ફટફટ કરે.
એ ઈવોને પટાય એટલે આપણે કટાઈ દઈએ.
લેડો ફટફટ.
હેડો બીજો બોલાવી મજૂર છે.
હા હા, જેવો ખાઈને પાછો આ 1 વાગ્યો કે બપોરનો, હું કહું ઊંઘવું નહીં પણ આ માળો કાપી લઉં થોડી.
મેઠાભા,
અલે હા હા છોકરા આવો આવો આવો. શું છે કે ભાઈ
આ ખરો તડકો છે, ખાઈને ભાઈ આયા ખું
ખાઈ ના હું ખરો તડકો લે, આપણો વળી ખરા તડકા નડતાવી લે.
કેમ?
આપણે મજૂરો કરવાનો હોય હું વળી ખરા તડકો કર.
પણ આટલી ઉંમરમાં ઘેર બેસી રહેતા હોય તડકાના ના શાંતિથી ઉતારે હોય તો 5 4 વાગે
એટલે આટલી ઉંમર ગેળપણમાં મજૂરી કરી તાણામાં કશું થતું નહીં તાણે.
ચોક તાવ વાવ આવી જાય, દવાખાને લઈ જવા પડશે.
અલે અમને ના આવે, તમો ના આવે, અત્યારના છોકરો ના આવે. અમે તો આ જિંદગી કાઢી મોની મતો કશું ના થાય મતો તાણ.
હા
એટલે મૂકો આ બપોરે આવ્યો તો મૂકો નવરો, મને તો કોઈ બેહી રહેવાનો શોખ નહીં થતો કે.
હા હા, એંડા સારા છે ત્યાં.
એટલે એ તો મૂકો થોડા એરંડા તો હારા જ છે ને ભાઈ.
હા, જવું છે ગોમમાં.
ગામમાં જાઉં?
હોવા
હા હા ભાઈ, હા હું તો બી શાંતિ ઘઉં બહુ લીધા.
ઘઉં તો બાકી છે, તમારે લઈ લીધા?
હા, અમે આપણે પાલી ગયા કોથળા ભરીને મેં થપ્પીઓ મળી દીધી.
કેટલા ઘઉં થયા?
મારા ત્યાં 7 બોરી જેવે થાય, 7 બોરી.
હા, હાથ બોર છે.
હા હા
હાર ઉતારો તારે, મારે ગોમમાં જવું છે કે એટલે જતા આવું.
હારો હારો.
હા,
અલે આ એરંડા મોટા વધી ગયા છે કે તો ઉતારવાની તકલીફ પડે.
ગરમી પડવા માંડી નથી ના,
ગરમી તો ઠીક છે, પણ સારું થયું આપણે ઓછા માણસ હતા તે વળી આપણે નીકળી ગયું.
ઓવા થોડી વાર લાગી પણ ઓવા એ તો થઈ ગયું.
એ અડધો કલાક પૂણો કલાક વધારે થયો થોડો.
થોડી તકલીફ તો પડી, પણ તારા ઘઉં તો નીકળી જા કે
ઘઉં નીકળી ગયા.
હવે એમાં કર્યો બાપડા મેઠા પર બીમાર હતા એટલે.
તક મેઠો બા આવત.
આપણે પેલું હપાળું વળી સડાયું તો મેઠો પા વળી આવત થોડો ટેકો થોત, પણ એ બાપા બીમાર હતા.
વાપરો હવે એ તો બધી વાત હારી, પણ કોઠણા બોઠણા ભરાતા પાછા બધા એ ભરાવડાવી દેજો પાછા. ઓવા તો ના રાખી.
પેલું પૂછલું ને પૂછલું ઓળ કરાવરાજે પાછો.
એ તો પેલો આપણો નહીં, આપણો રમલો એને બિહારીને આવ્યો છું હું.
ઓવા એને બોલાયો. હા હા, એને બોલાવીને પાછું ભરાવડે.
અલે ટીના, હા
બલજી તમારે લેર જાઓ ભાઈ,
હા, અરે આ ગામમાં જ હતો તો લે.
ઉતાળો ને ઉતાળો દોડ્યો તો ને બલજી.
ઓવા,
તારે આવી રીતના નવરા ફરો હતા, અમારે આયા હોત તો ઘઉં કઢાવા. ના ના,
પણ મેં ટાઈમ જ નતો ઘઉં કઢાવવાનો. પણ એની મજૂર કર્યા હોય ને તો ના સારું દેખાય.
આ પણ બલ્લે આ રખડું છે એનાથી આવા ટીનાની ઘઉં કઢાવા આવ્યો તો 2 રૂપિયા એ મજૂરી ના આલો
તને આલો જ હું યાર.
પણ એના હપાડો કર્યો હોય તો અત્યારે કેટલો હપાડો મળે છે?
સાચી વાત હે.
એટલે હાપાડામાં તમે કોમ કર્યું છે આ સુધી,
હા તાણા
હા
મજો તો શું મળું તાણ? આ પેલા મેઠોબા બાપડા હતા તે વળી બીમાર પડે, તે એ હપાડો ઈવોને કર્યું હતું કે મેં તે હું બોલાવજો તો બીમાર પડે, તો હું હોતો નહીં હો ચાલશે, બીમાર માણસને લવાય યાર આપણે.
હા,
તે રે ના આયા.
મેઠો બા ચોસી બીમાર હોય,
તાણા
છમ
હાલ હું જોઈને આવ્યો છું ને.
એટલે બીમાર છે ભાઈ
અલે આ હેતરમાં ઈંડા ઉતારશે.
તાણ
અલ્યા તે દાડ અમે બે જણા જાતા ને તે આખા મોસામાંથી લઈને ભોય પડતા હતા. પૂછા ટીનો રહ્યો.
કોક બીજાને જોયા હશી તમે તે વળી.
તે દાડ નહીં, આજે જ વળી.
હા આજ જ જો
આ ટીનો તો કદી મારું કીધું માનતો નહીં. અહીં ઈંડા ઉતાર બતાવે જવું છે બોલે હેતરમાં.
લેજે બતાવજે.
હું કે હા હાચુક લાગે. હા
મેં એમ કીધું કે મેઠાભા ખાઈને આવ્યા કે ના, કે થોડી વાર રહીને જાઉં છું ખાવા એમ કહેતા હતા.
અરે પણ હું ઘેર જો આ ખાટો બા તને ખાટો બા
અરે આમ મોસામાં ઈવન રવડાતું નતું.
હેડજો.
પાછું મેં એમ કીધું કે તડકાના બીમાર પડશો એમ કીધું પાછા,
તે રે
એવું તો કીધું
એટલે કે તમે બીમાર પડશો એમ કીધું પાછું મને.
તો મને કોઈ ના થાય
ઓહો, તમે ના માના તો હેડો, તમે વૈસી
એટલે હેડજો હેડો
લે
ડાયરેક્ટ હેડો.
કે.
લેજે. હા બકાવું છું કે તું હાસો કે હાસા.
આપણે મજૂરી કરવાની વળી છે ને તડકો લાગે. એ વળી કે છે મેઠાભા તમારે ચક્કર ના આવે. મને હું તો આવું જ નહીં વળી. આ વળી આટલું સાહેબ પટાવે કે જવું જ નહીં. મુવા 2 વાગે જ 3 વાગે કોઈ આટલું પૂરું તો કરવું જ છે, ગમે તે થાય. હા હા,
હા મેઠાભા, ઓ મેઠાભા, તબિયત પોણી હારા કે?
એટલે એટલે છોકરા આવો આવો.
લાવ લાવ દાદો લાવ, હું ઉતારી આવું.
હા, ઈવન બચ્ચાની તબિયત નહીં હારી, ઉતારી
બેહજો તમે બેહજો, તમારી તબિયત હારીને બેહો બે
મેઠા ઓ બે વાયકન નકે મોદો પડે વાયકન બે.
હા
બે બે.
ચક્કર આવશે બાપડાને
ઓ બે
હા
તાપના.
બે વાયકન ભોય બે.
ના બે હું તો નહીં.
શું
શું હતું ભાઈ? ઓ બાપા રે,
શરમ કરો શરમ, આટલી ઉંમરે શરમ કરો થોડી. ના ના, આમ ઊભા રહો તમે ભાઈ, એટલે ઈવન થોડું આમ
થોડી શરમ છે તને.
ભલા માણસ આટલી ઉંમરમાં આમ શરમ આપવી જોવો કે આપણે આ જૂઠું બોલાય કે ના બોલાય, આવા હો તો સુધરો. આટલી ઉંમર થઈ, આ માથામાં ધોળો આવ્યો. ના ના, આ તમે તો ગોમનો છોકરો બગાડશો.
તમારે નહોતું આવું ને તો ચોખ્ખી ના પાડી દેવાય, આવા બાના ના કરાય.
તાણ
ના ના, અમે નહોતા આયા હપાડું ખરા તડકે, મારે ઈવન તાવ આવ્યો હતો ને તો ગોળી પીવડાવીને હું આવી હતી.
અને મેઠા એવું ના રખાય, તારા ઘઉં ઘરમાં પી ગયા ને એટલે મોદે બોનો ના કાઢો હોય, મને તો પેટમાં દુખે છે ને માથું દુખે છે ને.
શરમ આવી જોઈએ તમને. તાણા
માને જો દુખાય મને પેટમાં.
એ તો સારું હતું કે મને ખબર નથી કે આ હા શુક્લો મોદો પડે છે ને કે તારા સોબડું ઉતારી ના હોત.
તાણા વરી આવું કોઈને કરતા ના.
ભલા માણસ અમે તો ઘેર આવીને ઉપર આશ્વાસન આલી ગયા કે મેઠાભા તો કોઈક તકલીફ હોય તો દવાખાને જેવો. આ તો આ બંને બાપડા કીધું મને નતા માનતા કઈ તો એ પાડા જેમ ફરતા એંડા ઉતારું પાડા એમ પઠેમ.
અને હું તો તાણા વરી હું પાછા ઈવોને બોલી કે બાપડાને ઈવોન બચારાને દવાખાને લઈ જાઓ, ઈવોન કોઈ આગળ પાછળ છ નહીં, પણ આ તો નહીં લસણી આવ્યા.
મેઠાભા, મેં કીધું તમે ઈંડા ઉતારતા, મેં કીધું ખરા તડકે શેમ ઉતારો છો, તો તમારે જવું પડે ને છોકરાની ઘઉં કઢાવા.
તને જોઈ લઉં છું પછી જો તને ના મારું જ કહેવાનું.
જોજે હજુ તો ઈવોન ધમકી આલ તો તાણા આટલી ઉંમર રહેવા દે, આપણે હાથ ના ઉપાડાય.
સુધરો લગાડ, સુધરો લગાડ.
તમારા ઘરમાં ઘઉં પહેરી ગયા એટલે અને
ટીના
બલજે તમે જાઓ તો તમારે કોમ તો કોમ જ જો તમે.
બીજોને શું થોત? હા હા હા,
હો હા જો,
આવજો.
અમારે બીડીઓ લેવા જવું છે કે?
હા જો જો હા તો તાન
આ કીધું તો સારું થયું.
તારો ધુમાડો કાઢી નાખું છું વિડીયોનો જો,
જોજે હજુ તો જોજે, શરમ જ નહીં.
સુધરો લગાડ, સુધરો. મારા નાની ઉંમરમાં મારા હાથ ઉપાડવો પડશે અને ખોટું મુકાવ આ નાટક કરો છો.
અને બીજી વાર આવતા નહીં, અમારે હપાડું કરવા આવતા નહીં, શરમ આવી જાય.
હપાળું નહીં, ઘેરે ના તમારા તો
અને વાં તો કદી બોલાવાય ના, ખપડાનું કહેવાય ના, કોઈ નહીં પાય આખા
જાની રકબે કોઈ નહીં પાય તમને તો.
લેડો ઈવો જોડે લપ કરો ચા કોઈ હજુ આંખો ઊંચી કરી જોવે, શરમ હો હજુ નેચું જોવા.
મેલ્લામ. લે ટીના, આપણે તો ઘણું કામ છે.
અમે કેટલી તકલીફ પડી છે મને પેલું એટલું ઘઉં કઢાવતો કઢાવતા અમે તો જીવ બાળતા તો ઉપરના બાપડા મેઠોબા બીમાર છે, બીમાર છે, તે બાપડા શું થશે, શું થશે?
તાણા અને કદાચ આવત તો અમે તમને કઈ હાવ એટલું હમુરદું કઈ નાખી ના દે તો અમે આરામ કરવા બિહાર કે ના ભાઈ તમે રહેવા દો ને કે હમણાં પેટ ને બેટ બધું અવળું નીકળી જાય.
પણ પેટમાં દુખાતું જ મને.
આમાં ઘઉં ચલાવે તને એવું પેલું થયું હોત તો.
હું ઘઉં ચલાવત છો બીમાર છે, ઘઉં ચલાવત આ નહીં દેખાતું એરંડા ઉતારું છે.
વાત સાચી છે.
લે હેડો, ઈવોના મોઢે ના લગાય આવા માણસોના.
ભલા મોં સુધરો
શરમ કરો, શરમ થોડી.
પેલું હાલતા જ જોવું હતું. બીડી બીડી છે
નહીં બીડી લે ટીના,
લે ટોકો લે તે ઓમ થઈને જતા રહ્યો.
બેડો. ઈ ઈંડા ઉતાળો ને ઈંડામાં બેહો.
મેઠા? ડબ્બામાં આવી ગયો હો કમ્પ્લીટ. પેલું બકરી ડબ્બામાં આવે એ રીતે આખા ડબ્બામાં તું આવી ગયો. 70 વર્ષની ઉંમરમાં કદી હું આ પકડવાનો નહીં, ગમે તે કંઈ સટકાઈ જો, પણ આ વખત ગમે તે કરીને પકડાઈ ગયો. સારું ખરેખર ખરેખર આ બલ્યો રે ને, આ દોઢ ફૂટ્યો, આ બલ્લે બધું મારા બાફ્યું છે. કે હું કદી એના પકડો ને હારાનો હારો રોત અને મને કોઈ ટીણીઓય નાખ્યો હોત કે મેઠો ભાગ ખરાબ છે કે જૂઠા છે. આમ બલ્યા તો જોઈ લેવો છે. એટલે મિત્રો પાછા મારા જેવું કોઈ કરતા ના, કોકના એ આપણા મદદરૂપ થાય, કોઈ હપાળું કેમ કે ગમે તેવું આપણું ઘઉં હોય કે ગમે જેવું કોમ હોય, આપણો મદદરૂપ થાય તો આપણે કાળી રાતીનું કોમમાં આવવાનું ભાઈ હો. મારા જેવું ના કરતા કે કોઈક બોનું કાઢીને તકલીફ થઈ જાય નોમ થઈ જાય નહીં આવતો ને એવું. તો મિત્રો મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.